ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે વાતાવરણ પણ સરસ મજાનું છે, વાદળછાયું છે. ભર ઉનાળો હોવા છતાં પણ વાદળા હોવાથી વાતાવરણ ખૂબ જ ઠંડક આપે એવું લાગી રહ્યું છે મિત્રો. તો ચાલો, આજે હું તમને ગામડાની વાડીઓમાં જે પ્રોગ્રામ કરવામાં આવતો હોય તેવું સરસ મજાનો આજે આપણે ઘીરે જ, એટલે કે આપણા બગીચામાં બેસીને ખવાય તેવું સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો, જે હું તમને પૂરેપૂરી રેસીપી બતાવીશ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. સુરેન્દ્રનગરની અંદર ગામડાઓની અંદર જ્યારે વરસાદ હોય, એલી હોય, ત્યારે આવા સરસ મજાના શાક બનાવીને પ્રોગ્રામ કરવામાં આવતા હોય છે મિત્રો. તો ચાલો, આજે આપણે પણ સરસ મજાનું કાંદા બટેકાનું શાક બનાવીને આજે આપણે સર્વ કરશું મિત્રો, કારણ કે કાંદા બટેકાનું રસાવાળું સરસ મજાનું શાક બનતું હોય છે મિત્રો. બાજરીના રોટલામાં, ભાખરીમાં કે રોટલીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. વાડીઓમાં તેના બહુ જ પ્રોગ્રામ કરવામાં આવતા હોય છે મિત્રો. તો ચાલો, આજે તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને એકવાર ટ્રાય કરજો મિત્રો, કારણ કે જમવાની ખૂબ જ મજા આવશે. ચાલો મિત્રો, આપણે સરસ મજાનું કાંદા બટેકા મરચાં ટમેટાનું કટિંગ કરી લીધું છે, તો એનો વઘાર પણ કરી લઈએ. આજે આપણે સરસ મજાનું કાંદા બટેકાનું રસાવાળું શાક બનાવી રહ્યા છીએ. થોડીક રાઈ ઉમેરી દઈએ, તેલ આવી ગયું છે. એક ચમચી હિંગ, તેમજ આપણે જે કટિંગ કરીને રાખેલું છે તે કાંદા, મરચાં, બટેકા અને ટમેટાં અંદર ઉમેરી દઈશું મિત્રો. તમે એકવાર ચોક્કસથી આ રીતે શાક બનાવજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવશે. પહેલાં આપણે થોડાક પાકી જવા દઈશું કાંદા બટેકાને. થોડીક સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ મિત્રો. થોડુંક આપણે પાકી જાય ત્યાર પછી અંદર મસાલા ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તેની અંદર આપણે ધાણા જીરું, લાલ મરચું, હળદર, તીખા બાજિયાનો પાવડર તેમજ સરસ મજાના બધા મસાલા ગરમ મિક્સ કરીને સરસ રીતે પાણીની અંદર પલાળી દઈએ અને ત્યાર પછી શાકની અંદર ઉમેરશું મિત્રો, કે જેથી કરીને તેનો રસો પણ ઘટ બને અને સરસ મજાનો બને. ચાલો, સરસ મજાનું આપણું તેલ ઉપર આવી ગયું છે, તો અંદર મસાલા પણ ઉમેરી દઈએ મિત્રો.
તમે એકવાર ચોક્કસથી આ રીતે શાક બનાવવાની ટ્રાય કરજો મિત્રો. તમે મને કોમેન્ટ દ્વારા જણાવજો કેવું ખાવાની ખૂબ જ સરસ મજા આવતી હોય છે મિત્રો. ચાલો થોડુંક લાલ મરચું પણ ઉમેરી દઈએ કે જેથી કરીને તેનો કલર પણ સરસ આવે. તો ચાલો મિત્રો, થોડુંક પાકી જાય ત્યાર પછી પાછું અંદર પાણી ઉમેરશું કે જેથી કરીને આપણે રસો રાખવાનો છે મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનો પ્રોગ્રામ બનાવી રહ્યા છીએ, એટલે કે કાંદા બટેકાનું સરસ શાક છે. તેની સાથે સર્વ કરવા માટે રોટલી બનાવવાની છે, તે બનાવીએ મિત્રો. તે બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે, ભાત સાથે કે ખીચડી સાથે ખાઈ શકાય તેવું સરસ મજાનું આજે આપણે શાક બનાવવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તેની સાથે આપણે તો ઘઉંની રોટલી સાથે જ આજ સર્વ કરશું. આપણું શાક પણ તૈયાર થઈ જવા આવ્યું છે મિત્રો. સાથે સર્વ કરવા માટે રોટલી પણ સરસ મજાની બનાવીને તૈયાર કરી લઈએ મિત્રો. આપણું શાક પણ સરસ રીતે તૈયાર થઈ ગયું છે મિત્રો. તેમજ રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું કાંદા બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું સ્વાદિષ્ટ શાક બનતું હોય છે મિત્રો. તમે ચોક્કસ બનાવજો, કારણ કે ગામડાઓની અંદર જ્યારે યેલીનો સમય હોય કે પછી શિયાળાનો સમય હોય ત્યારે વાડીઓની અંદર આવા પ્રોગ્રામ બનતા હોય છે મિત્રો. બાજરીના રોટલા સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તેમજ ખીચડી અને ભાત સાથે તેનો રસો ભેળવીને જો ખાઈશો તો પણ ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલો આજે આપણા ત્રીજા માળના વાડાના બગીચાની અંદર બેસીને જમશું મિત્રો, કે જેથી કરીને આપણને વાડી જેવી મોજ આવે મિત્રો.
તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાનો આપણો બગીચો પણ ખીલી ગયો છે. તો વચ્ચે બેસીને જમવાની ખૂબ જ મજા આવશે મિત્રો. જે આપણે વાડીમાં બેસીને જમતા હોય તેવો સ્વાદ આવતો હોય છે મિત્રો. ચાલો મિત્રો, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને બીજા પણ આવા શાકના સરસ સરસ વીડિયો બનાવીને તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. તમે પણ આવો પ્રોગ્રામ ચોક્કસથી એકવાર બનાવજો અને મને કોમેન્ટ દ્વારા જણાવજો કે કેવી જમવાની મજા આવે છે મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.